dahod ના garbada ગામમાં પહેલીવાર મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શિવજીની શોભાયાત્રા કાઢવામાં આવી. સમગ્ર ગરબાડામાં ગામ સ્વયંભૂ બંધ રાખીને આ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા સમગ્ર ગરબાડા ગામમાં ફરી હતી અને રામનાથ મહાદેવ મંદિરે મહાઆરતી તથા મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. સમગ્ર ગરબાડા ગ્રામ ભક્તિમય બન્યું હતું. Reporter Tejendra Chauhan, Gujarat Crime News, Garbada.